સુરેન્દ્રનગરના પાટડીમાં આવેલ રુદ્રાક્ષ સોસાયટી સામે ચાલી રહેલ રોડની કામગીરીને લઈને પડેલ ખાડાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકામાં પાટડી શહેરમાં હાલ ફોરલેન રોડની કામગીરી ચાલી રહેલ છે, જેને લઈ જગ્યા જગ્યાએ કામગીરીને લઈને મોટા મોટા ખાડાઓ કરવામાં આવ્યા છે. ત્યારે પાટડી શહેરમાં આવેલ રુદ્રાક્ષ સોસાયટી સામે તંત્ર દ્વારા કામગીરીને અનુસંધાને મોટો ખાડો કરેલ છે. ત્યારે સ્થાનિક રહીશ અને એડવોકેટ પ્રવીણભાઈ પરમારે જણાવ્યું હતું કે આ ખાડાના કારણે છેલ્લા ઘણા સમયથી ધંધાર્થીઓના ધંધાને નુકસાન પડી રહ્યું છે. ત્યારે કોઈ પણ પ્રકારની સેફટી કે કોઈ પણ પ્રકારનું સૂચક બોર્ડ લગાવવામાં ના આવ્યું હોય, જેને લઈને મોટા અકસ્માતની શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે આ કામગીરી ત્વરિત પૂર્ણ કરવામાં આવે અથવા આ ખાડાની આસપાસ સેફટી સૂચક લગાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
સુરેન્દ્રનગર બહુચરાજી હાઈવે ઘણા સમયથી કામ ચાલી રહ્યું છે. આ કામના ભાગરૂપે રુદ્રાક્ષ સોસાયટીની બહારે જે મોટા ખાડા પડ્યા છે એ છેલ્લા ત્રણ ચાર મહિનાથી એ કામ પૂરું કર્યું નથી. કોન્ટ્રાક્ટરની ક્યાંક ને ક્યાંક બેદરકારી છે અને રોડ ખાતાવાળાની પણ આ આ પ્રકાર આમાં બેદરકારી છે. આ રોડની આજુબાજુમાં જે બેરિકેડ મૂકવા જોઈએ, સેફ્ટીના સાધનો મૂકવા જોઈએ, એ આ કોન્ટ્રાક્ટરે મૂકેલા નથી, તો એમની બેદરકારી છે. અવારનવાર ત્યાં અકસ્માત થવાના ભય છે અને થોડા સમય પહેલાં પણ એક અકસ્માત થયેલો હતો. તો મારી આ સિસ્ટમને અને જે તે કોન્ટ્રાક્ટર છે આરએમબીવાળાને એક ખાસ નિવેદન છે કે આ રોડનું કામ જલ્દીમાં જલ્દી પૂરું કરે અને એ જે અધૂરું કામ છે એ કામને આગળ વધારી અને યોગ્ય વ્યવસ્થા કરે.
શૈલેષ વાણિયા, Divyang News, Patdi, Surendranagar.